મોરબીમાં વીસી ફાટક પાસે ફૂટપાથ ઉપર રાખવામાં આવેલી રેકડીઓ તથા હોર્ડિંગ બોર્ડ અને રેલવેની ગ્રીલને ફૂલ સ્પીડમાં આવેલા સ્કોર્પિયો ગાડીના ચાલકે હડફેટે લેતા તમામ વસ્તુઓના ભૂકા બોલાવી દીધા હતા. જો કે રાત્રિ દરમિયાન આ ઘટના બનેલી હોવાથી રસ્તો સુમસાન હોય અને રેકડીઓ પાસે કોઈ ન હોવાના કારણે જીવલેણ અકસ્માત બનેલો નથી. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી સહિત સમગ્ર ગુજરાતની અંદર અવારનવાર હિટ એન્ડ રનના બનાવો બનતા હોય છે અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવનારાઓ અવારનવાર જીવલેણ અકસ્માતો સર્જતા હોય છે. જો કે મોરબીમાં એક દુર્ઘટના બની હતી, જેમાં બુધવારની રાત્રે લગભગ બેથી ત્રણ વાગ્યાના અરસા દરમિયાન મોરબીમાં રેલવે સ્ટેશન રોડ ઉપરથી પાડાપુલ ઉપર જવાના રસ્તા ઉપર જ્યાં વીસી ફાટક આવે છે તે વીસી ફાટક પાસેથી સફેદ કલરની એક સ્કોર્પિયો ગાડી પસાર થઈ રહી હતી ને ત્યારે આ સ્કોર્પિયો ગાડીના ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે અને બેફિકરાઈથી ચલાવી હતી, ત્યારે ગાડી number G J ten D E એકવીસ પાંસઠ ધડાકાભેર રોડની બાજુમાં ફૂટપાથ ઉપર રાખવામાં આવેલ રેકડીઓ તથા ત્યાં ઊભું કરવામાં આવેલ હોર્ડિંગ બોર્ડ સાથે અથડાઈ હતી અને રેલવેની ગ્રીલ સાથે અથડાઈ હતી, ત્યારે આ તમામ વસ્તુઓના ભૂકા બોલી ગયા હતા. જો કે માણસો ન હોવાના કારણે સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. જો કે આ ગાડી કોની હતી અને અકસ્માત કઈ રીતે સર્જાયો હતો અને ગાડીમાં કોણ કોણ સવાર હતું તે સહિતની બાબતો જો સામે આવે તો ખરેખર આ અકસ્માત શા માટે થયો હતો તેની હકીકત સામે આવી શકે તેમ છે.